શ્રી સુથાર સમાજ ગુજરાતની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા અને શૈક્ષણિક ઇનામ વિતરણ કાર્યક્રમ ભવ્ય રીતે સંપન્ન. વડોદરા, તારીખ અગિયાર મે બે હજાર પચીસ, રવિવારના રોજ શ્રી સુથાર સમાજ ગુજરાતની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા અને તેજસ્વી વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક ઇનામ વિતરણ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વડોદરાના સાવલી રોડ પર આવેલા રિયા રેવતી પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં સમાજના સભ્યો અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત પરંપરા મુજબ દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી ઠાકોરભાઈ મિસ્ત્રી, મંત્રી શ્રી સંજયભાઈ ગજ્જર, ટ્રસ્ટી શ્રી રમેશભાઈ અને દિનેશભાઈએ સાથે મળીને જ્યોત પ્રગટાવી હતી. આ પ્રસંગે આમંત્રિત વિશેષ મહેમાનોમાં સમીરભાઈ ગજ્જર, પ્રેમલભાઈ મિસ્ત્રી, પિયુષભાઈ મિસ્ત્રી, રમેશભાઈ બાવરાવાલા, જનકભાઈ ગજ્જર અને શ્રી ગજ્જર સુથાર સમાજના પ્રમુખ આશિષ ડી સુથાર અને મંત્રી સંજયભાઈ ગજ્જર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક સાધારણ સભામાં સંસ્થાના ગત વર્ષના કાર્યો અને પ્રગતિની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સમાજના વિકાસ અને ભવિષ્યની યોજનાઓ અંગે સભ્યોએ પોતાના મંતવ્યો અને સૂચનો રજૂ કર્યા હતા. પ્રમુખ શ્રી ઠાકોરભાઈ મિસ્ત્રીએ સમાજના સભ્યોને એકજૂથ થઈને કામ કરવા અને સમાજને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે પ્રેરિત કર્યા હતા. સભા બાદ શૈક્ષણિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ ધોરણોમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ઇનામ અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મહેમાનોએ વિદ્યાર્થીઓને તેમની ઉજ્જવળ કારકિર્દી માટે શુભકામનાઓ પાઠવી હતી અને શિક્ષણના મહત્વ વિશે વાત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ સાથે ભોજન લીધું હતું. આ કાર્યક્રમ અંગેની વધુ માહિતી અમારા સહયોજક શ્રી સંજયભાઈ ગજ્જર, વડોદરા દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમ શ્રી સુથાર સમાજ ગુજરાત માટે એક યાદગાર અને સફળ પ્રસંગ રહ્યો હતો, જેણે સમાજના સભ્યોને એકબીજા સાથે જોડાવાની અને તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની તક પૂરી પાડી હતી.
સુથાર, જેઓ ગજ્જર સુથાર સમાજના નવનિયુક્ત પ્રમુખ છે, તો એમને બી થોડુંક મને તો ઓળખતા હશો.
એ કાવડી બે જા. નથી બતાવતા.
મને તો જોવા દો.
આમ જો.
પિયુષભાઈ મિસ્ત્રી, જેઓ આપણી સાથે છેલ્લા પાંચ વર્ષથી જોડાયેલા છે અને ખૂબ જ એમનો આપણે આભાર માનવો એટલો ઓછો છે. જેઓએ આપણો સમાજ જ્યાં સુધી આ ફંક્શન કરશે ત્યાં સુધી એઓએ નોન સ્ટોપ આપવાનું કહ્યું છે, તો એમને પણ આપણે તાળીઓથી વધાવીએ. બાજુમાં બેઠા છે રમેશભાઈ બાવડાવાળા, જેઓ સામાજિક અગ્રણી છે. તેમની બાજુમાં જનકભાઈ મિસ્ત્રી, જેઓ ગોરવાથી છે, ને આશિષભાઈ ડી સુથાર, જે હમણાં જ ગજ્જર સુથાર સમાજની આપણી
બાપા ચાં ગયા? બાપા છે.
બેઠા છે રમેશભાઈ મિસ્ત્રી, તેઓએ આપણને હેન્ડઓવર કર્યું અને એના પછી આપણે આશીષભાઈ સુથાર છે, એટલે એમાં પંચાવનસો ને દસ રૂપિયા ભરો તમે તો પાંચ હજાર રૂપિયા ફી, ફરિયાદ બચત, પાંચસો રૂપિયા સેલ્ફી અને દસ રૂપિયા દાખલ ફી. તો એ લોકો પછી સભાસદને લાયક થાય અને પછી એમના દીકરાઓને ઇનામ વિતરણ થાય. એટલે એ પ્રમાણે છે. એટલે આ વખત થોડી સંખ્યા આપણે થોડું સીમિત રાખ્યું એટલે સંખ્યા થોડી ઓછી થઈ, પણ છતાંય આપણે પ્રોગ્રામ વ્યવસ્થિત થઈ જશે, એટલે કોઈ સવાલ નહીં. બીજું ખાસ એ કહેવાનું કે કેટલાક લોકોને આમંત્રણની પત્રિકા મળી જાય છે. પણ